તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી રામ, જય માતાજી, જય વછરાજ. સ્વાગત છે ભાઈ તમારા બધાયનું મારા મસ્ત મજાના વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો કે આપણો વ્લોગ જોતા હોય તો બધાય મજામાં જ હોય. તો સવારમાં ઉઠી ગયા છે ને મિત્રો, હમણાં કાલે રાતના અને કાલે જરાક પાંચ છ વાગે એટલો વરસાદ અમારી આ બાજુ પડ્યો છે ને કે વાત પૂછવામાં ભાઈ, માંડવી બાંડવીની પથારી ફેરવી નાખી છે. આ બાજુ છે આપણા અજયભાઈ. તો ભાઈ એવું બધું હે. અને મારા ભાભી લઈ આવ્યા છે તુરિયા. તુરિયા જ કહેવાય ને આને, શું કહેવાય? તુરિયા કહેવાય ને? એ સોરી, ગલકા ને તુરિયા બે એક જ વસ્તુ ન થાય જોતા. એટલે આનું કામ આ તમે દુકાનવાળા પાસેથી લીધા કે આપણે ખેતરમાંથી લઈ આવ્યા કે કામ?
આપણા ખેતરમાંથી.
વાવ મિત્રો, ભૂખા રેલી જો પણ હે ને તુરિયાનું શાક કોઈ દી ન ખાતા. ભાઈ એક દુઃખજનક ઘટનાની વાત કરે ને તો જો મારો નખ તૂટે ગયો. બહુ જાજા સમય મેં એવડો નખ કર્યો હતો જો ને અટાણા બેટકે ગયો. ઓહો યાર, એવું દુઃખ થાય કે આવું દુઃખ તો મને કોઈ દી નથી. તો ગાઈસ જોવો તા ખરી અમારા પાથરા ને ગલા ને પલરેન પડ્યા જો ખેતરમાં. વરસાદની ફૂલ બાકા જીકી બોલાવે નાખ, પથારી ફેરવે નાખ. આ ગલા અમે બહુ મોટા મોટા કર્યા હતા, પણ જો હા હેઠા બેહેગા જો. ને આ બાજુ આપણા હામા ખેતરમાં ગલ્લા બલ્લા કઈ કર્યા નથી એટલે વાંધો ને, રોગા ઉંદરિયા પડ્યા હે. એવું બધું હે ગાઈસ. તો ગાઈસ યાર આપણે ઘરે પૂગી આવ્યા હે, હવે જમવાનું થઈ ગયું હે. તો જરાક પેટનો ખાડો પૂર નાખીએ ને પછી એને આપણે જરાક હે ને વાળ બાળ કપાવવા જવાનું હે, દાઢી બાઢી કરાવવા. નક્કી તો એવું કીધું હતું કે વાઢ ન પતે ત્યાં સુધી નથી જવું, પણ આ વરસાદ થઈ ગયો એટલે આપણે જરાક ફ્રી થઈ ગયા આજ, એટલે એ કરાવતા આવીએ. તો હાલો ભાઈ મળીએ ખાઈને આપણે સીધા પોરબંદર જઈએ ને તાર. મિત્રો ખાઈ પીને કમ્પ્લીટ આપણે થઈ ગયા છે ત્યાર, અને આપણે હવે જવાનું છે પોરબંદર વાળ કટિંગ કરાવવા માટે. એટલે જરાક આપણો ભાઈ આવે છે, મોટો ભાઈ હિતેશ. આજ ભાઈ એનો બર્થડે છે, એટલે હમણાં એ પૂગે આવે ને પછી અમે નીકળીએ ધીમે ધીમે પોરબંદર. તો હાલો ભાઈ બન્યા રહીજો વિડીયોમાં આગળ, બાકાજી કે બોલાવતા જઈએ અમે બે ભાઈઓ. બાળ કપાવી લીધા હે ભાઈ. અમે નીતેશ ભાઈ છે ને જરીક ચા પીવા આવ્યા હે. હા ભાઈ ચા ભરી દો ને વેલો. આવ્યા હે અમે.
બત્તી એ બત્તી
ભાઈ મને એક બત્તી આપી દો મસ્તીની.
બતાવો તમે. તમને મજા આવે ને હાલે એવી અને રિપેર થાય એવી.
આઈંદી હે ને હમણાં અંધારામાં કઈ ઉઠતું ને.
હું ચોખ્ખું કા.
તો એક કામ કરો,
સાડા આઠસો વાળી લઈ જાઓ, નો ગેરંટી નો વોરંટી, કિંમત પર. સાડા આઠસો. સાડા આઠસો રૂપિયા. આખો નો
આ ડીમ ફૂલ થાય કામ અહીંયા
એપલ નો હે, આમાં નો ડરવા દઈને તો તો મારું તાકડે બે હજાર કાકડ આવે
કે આ સિસ્ટમ એવી અહીં લાઈટ થાય એમ કામકાજ સારું. હા
મને ગમે તો ઓલી તમે કે રૂપિયા જાજા.
હે ને અમે બે બે લઈ લીધી. હવે દેખાય તો ખરી કોઈરું હાલ ને હાંજી હાંજી વાત અટાણે હે ને અંજવારું બરોબર દેખાય ને. બાકી જનકમાં લેમન પીવા ભાગે આવ્યો ભાઈ. એ પીપળાના પાનમાં સડાવી જ દેવાની. ફાઇનલી ગાઈસ આપણે પોરબંદરમાં ત્રણ ચાર કામ હતા એ બતાવી લીધા હે. હવે આપણે જવાનું હે ઘરે. હાલો હવે ધીમા ધીમા નીકળીએ ભાઈ. આપણે સામે વાડીએ પુગે, આ જરા કોટલિયુંનું કામ ચાલુ હે. જિજ્ઞેશ કવિરાજ, એ સોરી સોરી જિજ્ઞેશ ભાઈ, હું હાલે હે ને લાદીનું કામકાજ? તો ઓલો ભાઈ ક્યાં ગયો? ક્યાં? અહીંયા વિજયભાઈ કંઈક ઠક ઠક કરે. વાકાજીકી ન રોકવી જોઈએ. હું ભાઈ તમે અહીંયા કરો છો?
અમે કટિંગ વાળીએ ભાઈ.
બરાબર, સારું હાલો ભાઈ, તો કન્ટિન્યુ રાખો ભાઈ. મારે હજી એકચ્યુઅલી હે ને નાવાનું બાકી છે, વાળ કપી ગયું ને એટલે. ધોનિયો ધોનિયો હે ને મોટીમાં ભેગો ગો હે ને ઓલી વાળી ઘુમરો મારવા. તમારે જવું હે તો હું આવું એને બરકતો આવું. તો ખોટી કેમ તમે ઓલું કરો છો? મસ્તી કેમ કરો છો? મસ્તી કેમ કરો છો મારી તમે? મસ્તી કેમ કરો?
રેવા દે. તારે નથી કરતી મોહિની કાંઈ.
ને મમ્મી ખાય છે સફરજન. એકાદી ભાઈ મને પણ સફરજનની શીર આપી દ્યો. લાવો, એ તો તમાને તમારે નથી ખાવું, તમારે નથી ખાવું.
ને કાપતી.
બાકી કાંઈ તમારે કઈ બે શબ્દ કહેવાના હોય તમારી રીતના.
હમ.
અમે તો મારે તમને બધાને એક વસ્તુ કહેવાનું હતું, હું ભૂલે ગયો. ચાલો પેલા હું મારે તબેલા કરાવ્યો છે, પછી તમે બતાવો. કાં હે આમાં કાં મને ખબર ન હોય ને ક્યાં ખૂણે એ ઓલી બાજુ. ચાલો મિત્રો બતાવો એક જ મિનિટ. જો મિત્રો મારે હે ને આ ભેંસ વેચવાની છે, બરાબર? આનું ત્રીજું વેતર છે અને બહુ મસ્તીની ભેંસ છે. જો નરીભાઈ કેમ બાકી સાત આઠ લીટર દૂધ કરે છે, કંઈ ઘટે નહીં, હાવ હોજી છે. જો કઈ અડે અહીં અડીએ તો મારતી ને હાવ એટલે હાવ હોજી છે ભી. તો ભાઈ આ વેચવાની છે, જો કોઈની લેવી હોય તો મારો સંપર્ક કરજો ભાઈ. કિંમત છે એક લાખ વીસ હજાર રૂપિયા, બરોબર? ને દઈ દેવાની છે. ને કોઈ પણ ની જોતી તો ભાઈ દગાવાળી ભી છે નહીં, હાવ જેન્યુન છે. વસ્તુ એ છે કે ભાઈ અમારે ઢોર હે ને હામટા છે, જોવો જો એક, બે, આ ત્રીજું ઝીણકુકડું, આ ચોથું, આ પાંચમું, છઠ્ઠું, સાતમું ને બે શેર ઓલી કર બાંધ્યા. અમારે ભાઈ ઢોર જજા થઈ ગયા ને દોવા વાળા ને હાસવા વાળા મારા મમ્મી હે એકલા, એટલે પૂગ નથી થતી, એટલે એના કારણે આ એક ભીં વેસે નાખવાની હે. ને માં વ્યાવાની કીધું હે
બે ત્રણ દી કાઢી.
બે ચાર દી કે પાંચ દી અંદર વ્યાવાની હે. તો ભાઈ કોઈ પણ મિત્રોને લેવી હોય ને તો જરૂર મારો કોન્ટેક્ટ કરજો ભાઈ, મુંજાતા નહીં. હા, બાકી દૂધ કરે એક નંબર ભાઈ, પેડા બને મસ્તીના. મિત્રો સ્ટડી કરીને આવે છે આ લોકો, ભણીને બહુ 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 હોશિયાર, જાણે એન્જિનિયરની નોકરી લેવાના હે, એન્જિનિયરની ડોક્ટર બનવાના હે જાણે.
Thank you.
અમે જાતા ને ભણીમાં બપોર સુધી જાતા ને બપોર સુધી ન જતા, કારણ કે અંદર લઈ બેહવા વ્યા જતા, કોઈ શોખ જ ન હોય. આણે ગોતે હે આ દાંડી મારની ને આ જો શેરી કોરા રખડે હે ને ઘુમરા મારે હે ને એની ગમે કીક પણ બહુ સારા કામ કર્યા છે, એટલે એ સાનો માનો હે ને ટૂંકમાં અહીં સારો માણસ છે ને અહીં અંદર ગયો પિંજરામાં, ખબર હે કે મારે માર ખાવાની તૈયારીઓ છે, એટલી હખણી ના રહેતા હોય તો ભાઈ તમને છૂટો કરીએ એટલે તમારે મન ફાવે કરવાનું. ગામના કૂતરા જેવા રખડું થાવ હોય યાર, હા આમ નો હોય એલા. સાડીઓ આવ્યા વેતના ભેળ બનાવે છે, જો પેટનો ખાડો પૂરવા ભાભીને બે ભેળ બનાવે. ભાઈ મારા હાટું થોડીક બનાવી નાખજો, થોડીક બે ચમચી હું ખાય. કોક હે મમ્મી કે હે ને ધોકો લે ને એ પેલા આપણી નાવા વ્યું જવાય પ્રેમ ભાવથી, બાકી એવું તૈયારી જ છે, હાંભું જ જોવે હે. હાલો મિત્ર, આ હું હે ને નાહી ધોઈ કરી નાખા, તો તમે હે ને ત્યાં સુધી જરાક વિડીયો આખો જોઈ લીધો, સબસ્ક્રાઈબ કરી લીધો ને લાઈક કરી દીજો ને પાંચ જણાને શેર કરી દીજો. તો આજનો વ્લોગ આપણે આ પૂરો કરીએ ને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકા જીકી હારી. તો હાલો બાય બાય, જય માતાજી, જય વછરાજ.